टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હિન્દુસ્તાને હાલ પૂરતું ઓપરેશન સિંદૂરને અટકાવી દીધું છે. એનાથી કે પાકિસ્તાનની મુશ્કેલીઓ પર ફૂલ સ્ટોપ નથી. પાકિસ્તાનની હોસ્પિટલો અત્યારે દર્દીઓથી ઉભરાઈ રહી છે. ખુદ પાકિસ્તાનમાંથી જ આવી વાત કહેવામાં આવી છે. તમારે ચિંતા કરવાની જરૂર નથી, કોરોના જેવો કોઈ નવો રોગચાળો ફેલાયો નથી. પાકિસ્તાન માટે અત્યારે મહામારી જેવી સ્થિતિ જરૂર છે, જેનો સીધો સંબંધ ઓપરેશન સિંદૂરની સાથે છે. અમે ફૂલ સ્ટોપમાં સોમવારે એના વિશે વિગતે વાત કરી હતી. જોકે હવે સ્થિતિ અહીં બેકાબુ બની હોવાનું લાગે. ઓપરેશન સિંદૂર વખતે ભારતના મિલિટરી ઓપરેશનમાં સૌથી ખાસ નિશાના પર સરગોધામાં મુશાફ એરબેઝ હતો. મુશાફ એરબેઝના રનવે પર હુમલો કરવામાં આવ્યો હતો. આ એરબેઝ કિરાના હિલ્સની તળેટીમાં આવેલી અંડરગ્રાઉન્ડ ન્યુક્લિયર સ્ટોરેજ સાઇટની બિલકુલ નજીક છે. કેટલાક ડિફેન્સ એક્સપર્ટ્સે એવો દાવો કર્યો છે, ભારતનો હુમલો એટલો ફાસ્ટ અને સટીક હતો કે ત્યાં તૈનાત પાકિસ્તાનની એર ડિફેન્સ સિસ્ટમને જવાબ આપવાની પણ તક જ નહોતી મળી. આ જગ્યા ખૂબ જ ખાસ છે, કેમ કે પાકિસ્તાને ત્યાં પરમાણુ હથિયારોને સ્ટોર કર્યા છે. પંજાબ પ્રાંતમાં કિરાના હિલ્સમાં પાકિસ્તાને મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કર્યું છે. 1980ના દશકમાં પરમાણુ પરીક્ષણ કરવા માટે આ સાઇટ તૈયાર કરવામાં આવી હતી. અહીં પરમાણુ હથિયારોને સ્ટોર કરવા માટે પાકિસ્તાને અનેક ટનલ્સ બનાવી છે. ભારતની સ્ટ્રાઇક બાદ પાકિસ્તાનમાં રેડિયેશન થયું હોવાની ચર્ચા જોરશોરથી ચાલી રહી છે. એજાજ હામિદ નામના એક યુઝરે એક્સ પર એક પોસ્ટ મૂકી. એજાજે સવાલ ઉઠાવ્યો છે કે શું પાકિસ્તાની મિલિટરી રેડિયેશનના ન્યૂઝને છુપાવી રહી છે? તેણે એમ પણ લખ્યું છે કે ન્યુક્લિયર રેડિયેશન લીક બાદ પાકિસ્તાની નાગરિકોને વોમિટિંગ અને માથાનો દુખાવો જેવી તકલીફો થઈ રહી છે. વળી પાકિસ્તાનની સરકારે સત્તાવાર રીતે રેડિયેશન લીક થયું હોવાનું કન્ફર્મ કર્યું છે, જેના પુરાવા તરીકે એઝાઝે પાકિસ્તાન સરકારનો આ લેટર રજૂ કર્યો છે. આ લેટર અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ભારતે એર સ્ટ્રાઇક કર્યા બાદ પાકિસ્તાનમાં સત્તા પર રહેલા લોકોમાં દહેશત ફેલાઈ ગઈ. પરમાણુ બોમ્બ બનાવવા ખાતર તો બનાવી દીધા, જો કે રેડિયેશન લીક થાય તો શું કરવું એનો તેમને સહેજ ખ્યાલ પણ નહોતો, કેમ કે પાકિસ્તાનમાં બધા જ બે જવાબદાર લોકો છે. એટલા માટે જ પાકિસ્તાનની આર્મી એના ન્યુક્લિયર સ્ટોરેજ સાઇટની આસપાસના વિસ્તારોમાંથી આખે આખા ગામો ખાલી કરાવી રહી છે. તમારે એ પણ જાણવું જોઈએ કે આ લોકોને કેવી રીતે ખ્યાલ આવ્યો કે રેડિયેશન લીક થયું છે. હકીકતમાં પાકિસ્તાનમાં એક એરબેઝની પાસેના ગામના લોકોની તબિયત ખરાબ થવા લાગી. તેમને વોમિટિંગ, માથાનો દુખાવો અને ચક્કર આવવા લાગ્યા. એના પછી પાકિસ્તાનની સરકારને ખ્યાલ આવ્યો કે આ તો રેડિયેશન લીકનું પરિણામ હોઈ શકે છે.
પાકિસ્તાનના ભૂતપૂર્વ માહિતી મંત્રી ફવાદ ચૌધરીને પણ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. આ દ્રશ્યોમાં તમે તેમની હાલત જોઈ શકો છો. પાકિસ્તાનમાંથી જ કેટલાક લોકોએ કહ્યું કે રેડિયેશન લીક થવાના કારણે તેમની હાલત ખરાબ થઈ છે. રેડિયેશન લીકની સ્થિતિને હેન્ડલ કરવાની પાકિસ્તાનમાં ત્રેવડ જ નથી, એટલે જ એણે અમેરિકાની મદદ માંગી હતી. કેટલાક રિપોર્ટ્સમાં દાવો કરવામાં આવ્યો છે કે આ સ્થિતિને થાળે પાડવા અમેરિકા કૂદી પડ્યું હતું. પાકિસ્તાનના એરબેઝની પાસે અમેરિકાનું એરક્રાફ્ટ જોવા મળ્યું હતું. અમેરિકાના એનર્જી એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટનું આ પ્લેન હતું. ન્યુક્લિયર ઇમરજન્સીની સ્થિતિને પહોંચી વળવા માટે જ આવા પ્લેનનો ઉપયોગ કરવામાં આવે છે, જેનાથી પણ ખ્યાલ આવે છે કે પાકિસ્તાનમાં રેડિયેશન લીક થયું છે. ભારતે સુસાઇડ ડ્રોન્સ અને બ્રહ્મોસ મિસાઇલથી પાકિસ્તાનના 11 જેટલા એરબેઝ પર હુમલો કર્યો હતો, જેના પછી ન્યુક્લિયર લીક થયું. અમેરિકાના એરક્રાફ્ટનું મુખ્ય કામ રેડિયેશન લીક થયું છે કે નહીં એની શોધ કરવાનું છે, જેના પછી કેટલાક વિસ્તારો સુધી રેડિયેશન લીક થઈ શકે છે એનો આખો નકશો તૈયાર કરવામાં આવે છે. આખરે સ્થિતિને થાળે પાડવા માટે પગલાં લેવામાં આવે. અમે ફૂલ સ્ટોપમાં એક દિવસ પહેલાં જ રેડિયેશન લીક વિશે હિન્ટ આપી હતી, જોકે એના પછી અનેક પુરાવા સામે આવ્યા છે. હવે પિક્ચર એકદમ ક્લિયર થઈ ગયું છે કે રેડિયેશન લીકના કારણે જ યુદ્ધ વિરામ થયું છે. હવે આ રેડિયેશન લીક ક્યાં થયું એને લઈને આ કહાનીમાં એક ટ્વિસ્ટ આવ્યો છે. રેડિયેશન લીક જરૂર થયું છે, પરંતુ નવા લોકેશન્સનું નામ સામે આવ્યું છે. આ લોકેશન્સ છે રાવલપિંડીમાં આવેલું નૂર ખાન એરબેઝ, જે ઇસ્લામાબાદથી માત્ર 10 કિલોમીટરના અંતરે છે. નૂર ખાન એરબેઝ પાકિસ્તાનનું સૌથી સંવેદનશીલ મિલિટરી કમ્પાઉન્ડ છે. ભારતે એને નષ્ટ કરીને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે. પાકિસ્તાન અને અમેરિકાને આ જ એરબેઝની ચિંતા છે. અમેરિકાનું મીડિયા તેમજ ડિફેન્સ એક્સપર્ટ્સ કહી રહ્યા છે કે રાવલપિંડીમાં નૂર ખાન એરબેઝ પર ભારતે હુમલો કર્યો હતો. એ સમયે અહીં એક બ્લાસ્ટ થયો હતો. બધા લોકો માનતા હતા કે પાકિસ્તાને એના મોટાભાગના ન્યુક્લિયર હથિયારો કિરાના હિલ્સ પાસે સ્ટોર કર્યા છે. કેટલાક ન્યુક્લિયર હથિયારો નૂર ખાન એરબેઝની સાઇટ પર રાખવામાં આવ્યા છે. અહીં બ્લાસ્ટ થયો છે, જેના પછી રેડિયેશન લીક થયું. રાવલપિંડીમાં પાકિસ્તાનની સેનાનું હેડક્વાર્ટર છે, એટલે સેનાનો ચીફ અસીમ મુનીર ડરી ગયો. જીઓપોલિટિક્સ પર રિસર્ચ કરનારી સંસ્થા રેન્ડ ઓપરેશનના સિનિયર ડિફેન્સ એનાલિસ્ટ ડેરેક ગ્રોસમેને પણ ચિંતા વ્યક્ત કરી છે. તેમણે એક પોસ્ટમાં લખ્યું છે કે પાકિસ્તાનના નૂર ખાન એરબેઝ પર ભારતના હુમલા બાદ સ્થિતિ ખરાબ થઈ છે. સાથે તેમણે એમ પણ લખ્યું છે કે કદાચ રેડિયો એક્ટિવિટી લીક થઈ છે. તમને કદાચ સવાલ થાય કે આ લોકોને કેવી રીતે ખબર પડે? હકીકતમાં રેન્ડ કોર્પોરેશનની ઓફિસો આખી દુનિયામાં આવેલી છે. એ લોકોનું ખાસ ફોકસ એશિયા પર હોય છે.
નૂરખાન એરબેઝની પાસે જ પાકિસ્તાનની ન્યુક્લિયર કમાન્ડ ઓથોરિટી છે, જેને નુકસાન પહોંચ્યું હોવાની ચર્ચા ચાલી રહી છે. નૂરખાન એરબેઝ પર એટેક જેવો કન્ફર્મ થયો કે તરત જ અમેરિકાએ દખલ કરવાનું શરૂ કરી દીધું, જેના પછી જ અમેરિકાએ પોતાનું પ્લેન મોકલ્યું હતું. એટલું જ નહીં, અમેરિકાએ રેડિયેશન લીકની સ્થિતિને થાળે પાડવા માટે ઇજિપ્તની પણ મદદ લીધી હતી. અમેરિકાએ ઇજિપ્તને કહ્યું કે તમે ખૂબ જ બોરોન અને રેતી લઈને પાકિસ્તાનમાં પહોંચો. રેડિયો એક્ટિવિટીને કંટ્રોલ કરવા માટે બોરોન જરૂર હોય છે. અમેરિકાના પ્લેન સિવાય ઇજિપ્તના એરફોર્સનું ટ્રાન્સપોર્ટ પ્લેન પણ રાવલપિંડીમાં પહોંચ્યું હતું. આ પ્લેન ચીનથી પાકિસ્તાનમાં પહોંચ્યું. ઇજિપ્ત એરફોર્સનું ટ્રાન્સપોર્ટ પ્લેન પાકિસ્તાનમાં પહોંચ્યું એ જ રેડિયેશન લીક થયું હોવાનો પૂરતો પુરાવો આપે છે, કેમ કે રૂટીન યુદ્ધ અભ્યાસ કરવા માટે જ આ ટ્રાન્સપોર્ટ પ્લેન જાય છે. એ સમયે આ પ્લેનમાં સૈનિકો હોય છે. જો કે આ વખતે કોઈ યુદ્ધ અભ્યાસ નહોતો, આમ છતાં ઇજિપ્ત એરફોર્સનું ટ્રાન્સપોર્ટ પ્લેન પાકિસ્તાનમાં પહોંચ્યું છે. રેડિયેશન લીકના કારણે પાકિસ્તાનમાં અત્યારે દહેશતની સ્થિતિ છે. રેડિયેશન એકદમ મોટા પાયે લીક થયું હોવાનું અત્યારે તો લાગતું નથી, જો કે પાકિસ્તાનમાં ગમે ત્યારે કંઈ પણ થઈ શકે છે. આ સ્થિતિ વિશે અમે તમને વધુ વિગતો આપીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. બ્રેક પહેલાં અમે તમને વાત કરી હતી કે ભારતની સ્ટ્રાઇક બાદ પાકિસ્તાનમાં રેડિયેશન લીકને લીધે દહેશત છે. અમેરિકા અને ઇજિપ્તે પાકિસ્તાનને કહ્યું કે ડરો મત, અમે તમને મદદ કરીશું. આ રેડિયો એક્ટિવ લીકનો પ્રોબ્લેમ દૂર કરવો હોય તો બોરોન જોઈએ. બોરોનથી કેવી રીતે આ પ્રોબ્લેમ દૂર થાય એની સાયન્ટિફિક કળાકૂટમાં આપણે પડવું નથી. તમારા માટે જાણવા લાયક વાત એ છે કે આ બોરોન ઇજિપ્તમાં નાઇલ નદીની આસપાસ મોટા પ્રમાણમાં મળી આવે છે. એટલે જ આખી દુનિયાએ માની લીધું કે ઇજિપ્ત મોટા પ્રમાણમાં બોરોન પાકિસ્તાનમાં લાવ્યું હશે. પાકિસ્તાનના નૂરખાન એરબેઝ પર આ બોરોનનો છંટકાવ કરવામાં આવ્યો છે, જેથી રેડિયો એક્ટિવ લીક વધારે વિસ્તાર સુધી ન ફેલાય. ચેર્નોબિલની દુર્ઘટના વિશે તમે કદાચ ઇતિહાસમાં ભણ્યા હશો. જે લોકો ટોપર્સ રહ્યા હશે એમને તો કદાચ અચૂક યાદ હશે. 1986માં સોવિયત યુનિયનમાં ચેર્નોબિલ ન્યુક્લિયર પાવર પ્લાન્ટમાં દુર્ઘટના થઈ હતી. એ સમયે પણ બોરોનનો ઉપયોગ થયો હતો. જ્યાં પણ રેડિયો એક્ટિવિટી લીક થવાના કારણે સ્થિતિ બેકાબૂ બની જાય ત્યારે મોટા પાયે બોરોનનો છંટકાવ કરાય છે. પાકિસ્તાનમાં રેડિયેશન લીક થઈ ગયું હોવાની વાત સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાઈ ગઈ છે. ભારતના અનેક યુઝર્સને તો મજા પડી ગઈ છે. તો કહેવા લાગ્યા છે કે રેડિયેશન લીકેજથી પાકિસ્તાન ખતમ થઈ જાય એ જ સારું છે. જરા અટકો, કેમ કે એનાથી ભારતની પણ અસર થઈ શકે છે. ભારતને કેવી રીતે અને કેટલી અસર થઈ શકે એ સમજવા માટે એક ખાસ નકશો તમારે જોવો પડે.
આ નકશાથી ખબર પડે કે આખરે આખી દુનિયામાં પવન કઈ દિશામાં ફૂંકાઈ રહ્યો છે. અત્યારે આ નકશાને ધ્યાનથી જોજો તો ખ્યાલ આવશે કે પાકિસ્તાન તરફથી પવન ભારતમાં આવી રહ્યો છે. ગુજરાતને અસર બહુ ઓછી થવાની શક્યતા છે. જોકે ઉત્તર ભારતમાં પાકિસ્તાનમાંથી પવન આવી રહ્યો છે, એટલે જ રાવલપિંડીમાં જો રેડિયેશન લીક થઈ જાય તો પવનની સાથે એ રેડિયો એક્ટિવિટી લીકેજ ભારતમાં પણ આવી શકે, એટલે ભારતને પણ અસર થાય. અલબત્ત અમે તમને ડરાવવા નથી માંગતા, અમે તો કહીશું કે ડરો મત. અમારો કહેવાનો અર્થ એ છે કે ન્યુક્લિયર હથિયારોનો ઉપયોગ કરવામાં આવે કે પછી કોઈ રીતે રેડિયો એક્ટિવિટી લીક થઈ જાય તો એનાથી કોને કેટલું નુકસાન થાય એ કહેવું મુશ્કેલ હોય છે. આ નૂરખાન એરબેઝ પાસેથી રેડિયો એક્ટિવિટી લીક થયું હોવાના કારણે આ લડાઈ અટકી છે. લીકેજના news આવ્યા કે તરત જ ભારત અને પાકિસ્તાન વચ્ચેની લડાઈને ઇમરજન્સી બ્રેક લાગી ગઈ. ભારતમાં કેટલાક લોકો કહેવા લાગ્યા કે યાર મજા ના આવી. હવે બધાને ખબર પડી કે રેડિયો એક્ટિવિટી લીક થવાના કારણે અત્યારે શસ્ત્રવિરામ થયો છે. અમેરિકામાં તો અનેક લોકો કહેવા લાગ્યા કે રેડિયો એક્ટિવિટી ખૂબ જ વધારે થઈ ગઈ છે. અમેરિકા અને ઇજિપ્ત એ વચ્ચે ના પડ્યું હોત તો બહુ જ મોટી જાનહાની થઈ હોત. એટલે જ કદાચ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું હતું કે જો આ યુદ્ધ અટક્યું ના હોત તો લાખો લોકોના મોત થાત. રેડિયો એક્ટિવ લીકની વાત જાહેર થઈ ગઈ છે. પાકિસ્તાનની હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ રહી છે. આવી સ્થિતિમાં પણ પાકિસ્તાનીઓ સેલિબ્રેશન કરી રહ્યા છે, તેઓ નાચી રહ્યા છે. એટલે તમને કદાચ થાય કે આ લોકો તો કેટલા ગાંડા છે. કદાચ તેઓ માનતા હશે કે મોતથી બચ્યા હોવાથી એની ઉજવણી તો કરવી જ પડે, એટલે જ તેઓ નાચી રહ્યા છે. ભારત હુમલા કરી રહ્યું હતું ત્યારે તો પાકિસ્તાનીઓને જહન્નુમ જ દેખાતું હતું. પાકિસ્તાનમાં એક તરફ લોકો નાચી રહ્યા છે તો બીજી બાજુ અનેક લોકો પાકિસ્તાનની હોસ્પિટલોમાં કણસી રહ્યા છે. રેડિયો એક્ટિવ લીકેજના કારણે કેન્સર થવાનું જોખમ પણ છે. મોટી સંખ્યામાં લોકોના કેન્સર ટ્રીટમેન્ટ માટેની ફેસિલિટી પાકિસ્તાનમાં ઉપલબ્ધ નથી. ફેસિલિટી હોય તો પણ લોકો પાસે એના રૂપિયા નથી. અત્યાર સુધી તેઓ ભારતમાં સારવાર કરવા માટે આવતા હતા, જોકે ભારતે હવે એ દરવાજા બંધ કરી દીધા છે. એટલે પાકિસ્તાનીઓ માટે જીવનના બધા જ દરવાજા જાણે કે બંધ થઈ ગયા છે. આવા લોકો સોશિયલ મીડિયા પર મદદ માંગી રહ્યા છે. આ લોકો ઉર્દુ ભાષામાં મદદ માંગી રહ્યા છે, એટલે તેમની વાતને સમજવા માટે ગૂગલ ટ્રાન્સલેશનનો સહારો લેવો પડે. આ લોકો સરકાર પાસેથી મદદની માંગણી કરી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે પાકિસ્તાનની આર્મી અને સરકારના કારણે જ તેમના જીવ મુશ્કેલીમાં છે.
આ આખા પ્રકરણમાં તમારે એક વાત ધ્યાનથી સમજવી જોઈએ. પાકિસ્તાનના નેતાઓ વારંવાર કહેતા હતા કે અમારી પાસે ન્યુક્લિયર બટન છે. દુનિયાના દેશો પણ કહેતા હતા કે ભારતે પાકિસ્તાનની સાથે યુદ્ધ ન લડવું જોઈએ, કેમ કે તેમની પાસે પરમાણુ હથિયારો છે. એક સમયે પીએમ મોદીએ કહ્યું હતું કે ભારતે કંઈ ન્યુક્લિયર હથિયારો દિવાળી કરવા માટે નથી રાખ્યા. મજેદાર વાત એ છે કે પાકિસ્તાને ઓપરેશન સિંદૂરનો વળતો જવાબ આપ્યો ત્યારે એનો દરેક હુમલો ભારતે ફેલ કરી દીધો. ઉપરથી પાકિસ્તાન જ્યાં પરમાણુ હથિયારો સ્ટોર કરે છે ત્યાં જ ભારતે હુમલો કર્યો, જેના પછી રેડિયેશન લીક થયું છે. અમે નિર્દોષ નાગરિકોના મોતની તરફેણમાં નથી. જોકે પાકિસ્તાનમાં આતંકવાદીઓના જનાજામાં હજારો લોકો ઉમટી પડે છે. એ જોતા મોઢામાંથી સહેલાઈથી નીકળી જાય કે હવે તમે ભોગવો, તમારે આજ ભોગવવાનું છે. ખેર, આજના પ્રસ્તાવમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.